પેલા બાધા લીધી હતી એને, એને આયાને જ આલ્યું છે માએ.
બરાબર.
તે કરી જતા.
હા હા.
કોઈ નહીં, આબરૂ કાઢી રહી.
આ ત્રણ વર્ષથી તો એક વેળ મેલી છે ને માં, અન્ય પોણી વેર થઈ ગયું છે માં.
ઘરના તો શીરમાળો આવશે લગભગ.
આ કશું નહીં માં, બધું મારું વેરાઈ ગયું માં. ધંધો જ જતો રહ્યો અને દવાખાનું દવાખાનું ઘરમાં આયે જ જાય છે.
મારી આશા આવ્યો, કોઈ રસ્તો નહીં માં બીજો.
એટલું દુઃખનું નિવારણ કરી માને કે માર
પછી ઘેર જઈને હું કરીએ ખબર નહીં પડી.
મળે.
બે કલાક માં
ભાઈ, અવાજ ઓછો કરજો હો, ફોન બંધ રાખજો થોડી વાર.
મારી ધણીને તો દુઃખના ડુંગરા તૂટી પડ્યા છે.
મગજની તકલીફ થઈ બે વર્ષથી દવા લઉં છું.
ભાઈ એવું કીધું કે દસ વારનો આ બાબલો થયો,
હા, દસ હા
હા,
દસ વાર મારી તો આયા હતા બાબલો
આયા
આયો તે માં
કિન્ને ભેગા હતા
આલો તો
બાબલો લાગે.
સાહેબ, સારું કર્યું બધું, ખોટું એ ના કહેવાય.
સમય સંજોગ પરોડે માંથી પૂરું કર્યું હતું મારું. અને તમે નોમે એનું પાડ્યું માં તે
માં એ નોમે પાડ્યું.
છોકરો એમાં ભણવામાં ધ્યાન નહીં આવતો, રખવા રખવા કરે છે.
રખવા રખવા કેવું આવો બધો
ઓમોથી જ આપણે કોઈ કહીએ એટલે ઓમોથી જાય.
આઠ વર્ષ જતો રહ્યો.
પણ માં તમે જે
આઠ વર્ષ જતો રહ્યો મારે.
માં
કીધું તો મેં કરી હતી.
માં તમારે જે ભૂલ કોઈ હોય તો
હવા મહિને દર્શન
મારે તો હની ભૂલ હોય ભાઈ,
ના ના કોઈ ભૂલ કરી
અશા
હું તો હાલવા બેઠી હોય હાલી
હોય
અમે તો ભૂલ કરી છે, માં અમે જ કરી છે કોઈ
જતી રહું.
બધું તમે દર્શન જે કીધું તો એમ તમે કીધું એ પણ કરી ગયો,
મનુષ્ય
હું તો હાલવા વાળી અમારી માતા છું.
પણ કોઈ ભૂલ દેખાય છે હા
માળી
મારી મારી
એ એ છોકરો
માળી
બાપો
બોલી તો ગામમાં આવી હતી, છોકરાની બાધારી મારો છોકરો થયું છે. તું કા કહું બધું સારું હતું.
કોઈ પણ ભૂલ વગર થાય ને આટલી બધી તકલીફ આવે
કરી છે માં,
હા,
નહીં.
નહીં.
પેલી તો વસ્તુ સમજી લો.
એટલે
તમે જે માગે
આપણા માતાજીને
બધું વેરાઈ ગયું માં મારું.
બધું.
અરજી એવી કરીએ કે મારી હોવાની ધણીઓની શોખ કોઈ ભૂલ થઈ
હું ભૂલ થઈ,
કરી છે માં,
ગઈ કે આટલી બધી તકલીફ આવી.
હા હા,
તકલીફ આવી
કરી છે.
તકલીફ એટલે કશું નહીં, એ બધું પૂરું થઈ ગયું.
ખરું મારે.
છોકરો મોટો બાઈ વરના ધંધા વગર બાપ બેટો બે એ ને કોમ કરવાનું છે, એ બે ધંધા વગર બેઠા.
હોભળો, માતાજી કે
પટેલ હું વઘારની માતા ધૂણું છું.
માળી માળી
માળી.
મારી મારી બાપો
ખમા ખમા મા
દસ વર્ષને બીજો દસ વર્ષ પસાર તો હું ધૂણતી હોય ધૂણતી હોય.
માળી માં
હાચું હાચું માં.
હું માતા વધારાનું બોલતી નહીં, ખોટું નહીં કોઈને કાઢતી નહીં.
ખમા માળી માળી
ખરું માળી.
બીજે દાડા છોકરો આલ્યો ને
હા
હા માળી.
દાડા એમને નતો આલ્યો,
હા
મારી મારી મારી
ખરું માળી.
કે કુટુંબ વિરોધમાં હતો.
આજે વિરોધમાં આજે
માલે
પબડી લેજો ખાસ
કોઈ નહીં.
હોભળો, માતાજીની વાત
હોભળો હોભળો
વગડા વગાની શીખો.
હોભળો.
હા માં
લખજો પછી.
એ દાડા તારા કદાચ છોડી જતી રહી ને,
જતી રીતી માં.
એ દાડા કદાચ ઉપર ભરા ઘર ધૂણવાઈ હતી.
હા માં,
આમાં
આ ઘર ધણી પર કદાચ કદાચ ના ગમ્યું, કદાચ કદાચ પડસો ઘડી બની ગયું.
ખરું માળી.
આજે છોડી હોય અને છોડી જીત
પાંચ વારની જતી રહી માં.
હોભળો તમે માતાજીની વાત હોભળો.
છોડી લાડકવાઈ છોડી કહેવાય એવાની.
હા હા
ખરું ખરું
અને લાડાભાઈ સોડી કદાચ ઓફ થઈ જઈ.
આવતારા બાદ ભીખાઈ.
એ દોઢ મહિના બે મહિના બન્યા
ખરું મળી.
બે
અને હું કદાચ બીજા ઘેર ધૂણતી હતી.
મા મા.
બે માતા આવતારા.
એટલે તમે એવું થયું મને
હા માળી. ધન છે
કે હમો કદાચ બેહી રહ્યા પટેલ હું માતા જોઈ રહી
ખરું માળી.
મળી.
સાચી વાત.
તો પટેલ તારા ઘેર અહુ હનું હું આમ જ કીધું
હા. ખરું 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 માળી.
ખરું મળી.
તારા ઘેર હું અહુ બાળું છું.
ખરું માળી.
હા મારી.
મા મા.
હું તારા ઘેર ધૂણતી હતી દાડા
ખમા.
મારી મારી.
તારે તારા ઘેર અહુ બાળું છું કે તારા ઘેરથી કોઈક બાળક જતું રહ્યું ભગવાન બાળા મને માતાનું કહે છે
ખરું.
બાપો.
હોમાંથી પાછી
ખરું મળી.
ખમા માળી ખમા.
કીધું.
પટેલ કદાચ જતું રહ્યું કદાચ હું લાવી શકું એવી માતા નહીં યાર.
મારી મારી.
ખરું ખરું.
આ જતું રે લાવી શકું એવું નહીં,
નહીં.
ખરું માં.
પણ તારા ભાઈ બે દુશ્મન થી દૂર કરે.
હા.
માં એ તો તારા
માં માં.
ધન છે માળી.
હું તારા માતા એવું બોલી હતી.
માળી માળી.
ખરું મળી.
અને એવા માણસ છે કે એના ઘેર થળો છે અને ખાતો છે અને આદિવાસી માતા પૂંજુ છે અને આ બહુ વિદ્યા તારા પર કરે પટેલ શું કરે કે
ખમા માળી. મા મા.
હાચું હાચું.
સોડી તારી જતી રહી પણ અમે
હા.
મળી.
એ દાડો વઘારની માતા એવું બોલી તો પટેલ કીધું તારા ઘેર કોઈ સારું કરે નહીં અને અમુક કદાચ તારા ઘેર બધું વેરા બેઠું એવો પટેલનો શબ્દ એ દાડામાં આવ્યો હતો.
હા માળી. હા. માળી.
હા
અગિયાર દસ વાર મોરની વાત છે.
મારી વાત ખરું.
એ દાડા એવું મેં કીધું પટેલ આ ગામમાં તારા દંડેડો ફેરાય મારા ઘેર પરજા હાલવા એક માતા આવે છે અને જે રોકવી હોય આવી દેજે.
હા માળી.
ખરું ખરું મળી.
ખમા ખમા દેવી.
આલ્યો આલ્યો છોકરો.
હું કીધું તું કે આ ગામમાં તારા આદિવાસી મલક છે
મળી મળી.
મારી મારી.
અને બધા જાદુગર બેઠા છે, પણ જેના આ ગામમાં દંડેડો તો ફેલાઈ દે કે મારા ઘેર છોડી જતી રહી પણ મને બાર મહિના પછી મારા ઘેર પરજા આવે છે જેને રોકવું આવી દેજે.
ખરું. મારી મારી બાપો.
એ દાડા વઘારની માતા બોલી હતી.
ખમા.
હું સોડી છોકરો નહીં કહેતી પણ તારા કરમે મળશે. હું માતા બોલી નથી પણ તાપથી મોડી કીધું દસાભાઈ નવ મહિના અગિયાર દાડે તારા
ખમા. મા મા મા. ખમા માળી.
આયો તો આયો તો માં એ
ઘેર બાળક જન્મ છે
ધન છે ધન છે માળી.
સમયમાં એ સમયમાં
અને બારમા દાડા જન્મ તો દુનિયાની ક્રિયા પોક છે ને દુનિયાની અંદર કોઈ ટચ કરવાનું નહીં
મા મા.
બાપો.
મળે.
કોઈ ખોટો ખર્ચો
ખરું મળી.
ખમા માળી ખમા ખમા.
નથી આવ્યો.
સમયમાં
કદાચ નિશાને મારીને દસ દાડે દસ નવ મહિના અગિયાર દાડે આ છોકરું આલેલું
નિશાન માળી.
કરો માં.
છે.
આલ્યો આલ્યો ના
ખમા ખમા દેવી ખમા.
આ ગેરંટી આલી છે.
ખરું
જેને આ તો જેને કોઈ ક્રિયા કરી હોય કે તારા ઘેર અમે બધું જવા બેઠું અને તારા ઘેર એકના એક છોકરો પણ એકના બે કરી આલે એવું માતા બોલી હતી.
હા. ખમા દેવી ખમા.
ખરું ખરું.
મારી મારી.
ધન છે માળી.
અને શેડી બેન એક જ બાધા બાધા કોઈને કીધું મારા બોલના ટોકતા લખો લખકાર કીધું પટેલ હું માતા ધૂણું છું.
મારી.
ખમા માળી ખમા.
મળી.
એટલે હું વઘારની માતા ધૂણવા દે હું બધું નહીં વિચારી હોય
વિચારી વિચારી હોય.
વિચાર્યું હોય ને મળી.
સમય દાડા મને કોઈ આડું નહીં પડ્યું હોય.
ખરું.
અને આજે પટેલ ના એવું કહીશ કે પટેલ તારા કે દુનિયાનો ભૂવો નહીં ચાલે કે
હા માં.
હમ.
તારા કે કોઈ હારું કરી નહીં શકે.
હા સાચી વાતમાં આવ્યો પ્રશ્ન આવ્યો બોલ કોઈને
હા
એ જ છે બસ,
એ જ પ્રશ્ન કોઈ મારા ઘેર ના આવે.
કોણ કહે છે
કોણ કે છે આવું?
એ મારો ભાઈ કે કે કોઈ ભુવાની તાકાત નહીં તારા ઘરનું દુકાન તારું ઘર પર બધું ફેદોન કરી નાખું.
એ જ કે છે. મારું બધું વેરી નાખ્યું એને.
આ તો બે
ધન
મળી.
દુકાનો બંધ થઈ ગઈ.
છે.
મારો દુકાનો આજે હું બીજાને ત્યાં નોકરી હતી બેવું છું.
અમે મારો ભાઈ થાય તો મેં કદી ખોટું નહીં વિચાર.
જે આમાં દુશ્મન છે ખોળવાના આવું ખરા?
ના માં.
ના ના.
મારા પપ્પાએ મને બોલતા નહીં. મારા પપ્પાએ મારા ખુદ
મારા પોતાનો ના હોમો પડે છે.
જે આમાં આમાં કોઈ દુશ્મની ખોળવાની આવે ખરી?
ના.
બાપા બેટા વચ્ચે મને વેર કાઢી લેલો છે.
ના.
લ્યો
બધું લઈને બેઠો મિલકતમાં કોઈ નહીં હાલે.
મળી તારા સિવાય તો
અને એ દાડા બંધ નડ્યા હતા આજે પાછા આયા હું આવી
એ જ પ્રશ્ન
હા.
ખરું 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 મળી.
બીજું કોઈ નહીં. તમારો
મને હવે નહીં કહેતી મી શેરો માર્યો કોઈ શેરો ના મારે.
હા ખરું ખરું.
ખરું મળી.
ના મળી તારો શેરો બાકી છે.
અમારા મંદિરના દુકાન ઘણા ઘણા કોઈ બાકી જ નહીં રાજા.
એના બધા ભુવા જેટલા બટણો પૂછજો.
કોઈ બાકી નહીં.
એટલે દસ વર્ષથી મારા થાળ મેળ આવ્યો જ નહીં એવાનો.
આમાં કોઈ મગજ જ ઉજવા દીધું ના.
એટલે હું તો માતા હાલે કહું છું.
કોઈ ઉજવા દીધું ના મનમાં.
વર્ષમાં દ- દસ વર્ષ છોકરું થયું તો નવ વર્ષ દસા ભાઈ તો નવ વર્ષમાં દાડો આવ્યો જ નહીં હોય એવાનો.
હા.
હજુ હજુ મળી.
મારી વાત સાચી છે પણ
લેખ લાયો નહીં માતા, આ તો લેખ લાયો હોય.
પૂછો કોઈ છેલ્લા છેલ્લા બુવા આવ્યા.
ઘણા બુવા, કોઈ બાકી નહીં રાખ્યા.
કોઈ બાકી જ નહીં રાજા.
મળી.
અને તમારા સેવકને તો આઈડિયા આપ્યો કે જો નરેશભાઈ કહો તો બીજો કોઈ રસ્તો નહીં.
લે વાત પોતે ખબર તો બીજો મેકલ્યા.
હા.
એ જ ભાઈ કહે જ્યાં તમે આકાશ એ ભાઈને જ મોકલ્યા જો નરેશભાઈ.
ત્રણસો મારી.
હું તો કોઈ બોલવા થઈ હું તો જે દોડું છું.
ના.
આમ તો કોઈ વાત દેતું નહીં.
અમારે કશું
હા, એ.
પણ એ ભૂલ ચોથી થઈ હોય તમને ખબર છે કે?
આ મગજ કોમ કરતો નહીં મારે. આમ થાકી બે વર્ષથી દવા લઉં છું.
ઘરના દેવ છે ને, ઈ નહીં જવા દેતા.
ઘરનો દેવનો કોમ નહીં કરે.
ચાર વર્ષથી અમારા ભાગ નહીં લેતા.
મંદિરે નહીં જવા દે. મંદિર અમૂલ દરવાજા બંધ કરી દીધા. તો એના ઘેર તબીરા લે આમ આ કુકટવા હેડે છે.
માળી.
મારા ઘેર કોઈ કિલો તેલ લાવવાની કોઈ નહીં આજે બા. કશું નહીં.
પટેલ બહુ બોલો એટલે બહુ વિચારજો હું પાછી આ માતા તો
આમાં ના.
ખમા.
હવે પછી આગળ કશું પગલું નહીં ભરવું. મારું હેરી ગયેલું.
ના, એ દાડો તમે એ જ કીધું પણ તોય હું તો આજે કહું છું.
ના, અમે નહીં બોલતા મારી ના.
મારા ઘર કઈ જતુરી છોડી જતી રહે, તું આલે તો તને નહીં ભૂલું. એ દાડા બોલ્યા.
આ તો
હા.
આ તો માતા બોલો જ છો. હું માતા બોલો.
આ તો નહીં, આ તો નહીં.
ખમા મારી.
દા વાર ભૂલ્યા તો સોત.
સ્વાદ વાર ભૂલ્યા.
ભૂલ્યા ભૂલ્યા આમાં. ભૂલ વાળ્યા.
એ દાડા પણ એ કદાચ ઓહો ભાઈ, ઓહો ને દાડા માતા બોલી દીધું.
હા મળી.
અમુક તો જોયું કોઈનું જતી નહીં, મને જોઈ જવા જ દેતી
મારી મારી
ખરું ખરું મળી.
આ તો તારા શરણે આવી.
નહીં. મુઆના માતા પાછી
બહુ લુખવા વાળી પણ માણસ માણસના રહે ને તો મારી બહુ લુખવા વાળી માં છે.
ખોળા લેવો પડે એમાં. કોઈ રસ્તો નહીં. અને ઘેર જવું એ મારો.
તો આપણે તો ઘરે જ હોય તાર જો કરીએ કગરીએ છીએ પછી તો હસુ એમનેમ થઈ જાય.
ના, ગામમાં આવતા બોલાવતા અમે આવતા ગામમાં.
હા, ભલે બોલાવતા એનો વાંધો નહીં. આ તો અમે અમારી વાત કરીએ, બધાની વાત આવી ગઈ.
બધાની વાત આવી ગઈ.
મારો પૂછ સાલા દાદા ભાઈ સાલા જ.
તમારે એકલોની વાત
સાલા સાલા માળી માળી માળી.
એરિયામાં છે મારું નામ છે પૂછો.
સરસ આવો.
હા, કોઈ બી મલક હોય, મને કોઈ બીક લાગતી જ નહીં. હું જાદુગર મલકમાં જ ફરું છું.
કોઈ નહીં.
હા.
સાચી વાત. તો ખોટું.
મારી બધા ડંકો છે.
અને કીધું કે જે ભાઈ કહેતા હોય, જે ભોજ કહેતા હોય, તાર ઘેર કોણ આમ અબાઈ છે.
આ મા ભાઈ તારા
વાત આવી.
કઈ જાય કેવું.
ખરું ખરું.
જે બોજને નહીં રે બોજી કાઢવાનો. જો ના છોડાવું જગતમાં માતા ના.
ખમા ખમા ખમા.
આજે તો પોલીસ સ્ટેશન જવાનો તો અડ્ડા આવી ગયો છે. સરકારી લખવું બોર્ડ આવીને પડ્યો છે. અરે તારીખ સમા.
જો કદાચ દુનિયાનું બની ગયું તો તમે નહીં કહી શકતી.
હાચું હાચું માળી.
કેસ છે કોર્ટ કરો.
કરો.
આપણે ગુનેગાર સજા થાય પણ બહાર કાઢ નાખે.
સજા થાય. હા.
ખરું ખરું મળી.
આમાં ભાઈ.
દુખવાનો તમારે તે સારું થઈ જાય.
ખમા ખમા માળી.
ધંધો તો એવો સારો થઈ જાય.
હા.
અને દેવ તમને ટેકો આલે છે, બીજું તો જોવો.
હા.
ખરું મળી. ખરું ખરું.
બીજું કોઈ દાડા જોવો ખરું? બહાર કાઢી આલ્યો.
પણ શબ્દ
તું વાપરી.
હા.
મારો હતો એ
હા
ભાઈ, અવાજ ઓછો કરાવજો ઈવોને.
જે બોલીને કરિયાલો ના જગતમાં હું શીખોતર નહીં માનવાની.
માળી માળી ખમા દેવી.
હું જવું અખત છું.
મામા.
તારો આવું લુકી કાઢ્યો શ્યામ કદાવર મરેલું કોઈ આદર રૂખવા આવું,
હા. હાજર ખમા માળી.
હા,
પણ એ તો બહુ શબ્દની કિંમત કરજો તો જગત મારા છોકરોને દુઃખ નહીં આવે.
નહીં આવે બસ.
મેં માટે કોકના ઘેર હાલતી નહીં, હાલું જિંદગીનું હાલું છું, પણ તમે લેવા વાળા કદાચ ફરી ફરી બગાડી દો, હું તો શું કરું?
હાથ. હા, આપણો હાથ નહીં રાખતા લેવાની.
ગુનો અમારો, ગુનો અમારો.
હમ. એ તમે પકડી રાખ્યો હોત ને તો તમારા આજા
પેલા લાગે તો દુઃખ ખાડો સારું છે, પટલે આવી જાય, ફટલે પાણી રોકાઈ જાય, આખું
હા, ઘણો
રોકાઈ જાય.
તળાવ ભરત પછી કે બારેક વાટા પાણી બધું ન મને
ખાડો
ના, પછી તો વાર લાગે, મારી વાર લાગે.
વાર તો લાગે ને.
તો માતા.
એટલે વાર લાગેલા માટે મારા મજૂરી કરવી પડે તો કાઠું પડે છે.
હા,
ખરું ખરું.
મને કોઈ વસ્તુ નડતી નહીં અને હું ખોટું કરતી નહીં.
ખરી.
ના મારી.
પણ ભાઈ ભાઈ તારી રીતે કમાય, તમે તમારી રીતે કમો,
હા, આપણે તો એવી
હા.
આપણે મને દુશ્મન નહીં કહેવાય.
ઈચ્છા ના, આપણો કોઈ કહેવાનું.
ભલે હો માતા બધી તાર ઘેર મેલી, પણ માતા તમારી છે, લોહી તો એકલા એક જ છે ને, એટલે આપણા કોઈનું ખોટું નહીં કહેવાનું.
સાચી વાત છે. હા, લોહી તો એકનો એક છે.
પણ હું તમારા ઘરે બાધા હાલવા ટેક હાલવા આવ્યો છું, તમારે વ્યવહાર કાઢી આવ્યો પૈસો, બરાબર?
બરાબર.
બધું વેરાઈ ગયું
ખમા મારી.
માં પેલી એક છોકરાને છોડી છે ને, આખી રાત રોવે છે, ઊંઘતી જ નહીં.
એ બધું બંધ,
છે. છોકરાને ઘેરથી અમારા છોકરાને પરણાવ્યું છે એ છોકરીને.
બધું એ તો બધું અમુક આવી જાય.
બધું બંધ કરી દો. રોવારે બંધ કરી દે, રંગ કરી દે, બંધ કરી, ધંધો સારું, પૈસા સારું કરી આલ્યો.
હા.
એ દાડા દેવ કે આ મહારાજ કે માતા કે ભૈરવ કે તમારું
હા હા,
ખમા.
એ તમારે પૂરું પાડવાનું.
કર્યું.
ખમા.
ખરા અરે બતાવી.
એ જૂના ઘેર કે જૂના ઘેર, યારું કે યારું, અને અલગ કે તો અલગ.
હા, હા માં, અરે હા
અલગ.
જો ભાઈ બોલાવતા હતી નહીં કરજો,
હા,
બરાબર.
ભેગા બેઠા ભેગા નહીં કરજો, અને ના કર તમારા જે દીવો કરો નીકળ પૂરું પડી આલ્યો.
બરાબર. હા હા.
હું નહીં કહેતી કે જજો બિહાર એવું મારા તો કહેવાય.
મંદિર તો જવા દેતો તો ચાર વર્ષ.
આ તો ના જવા દેતા તે માતાજી
મંદિર તમારે પોચ વર્ષ.
ભલા આપણો કોઈ કોઈ કહેવું નહીં,
રસ્તો કાઢી આલે ને. હા.
મંદિર તો ના પાડે.
સમય લાવવા દેવ કે આ
હા, સાચી વાત.
હા હા.
સમય લાવે, આપણે કોઈ ના પાડે.
કેમ તમે કરો?
કોઈને આપણો દુશ્મન ને કે ખબર ના પાડી દીધી,
હા
ઓ બાયણો બંધ કરી દીધો.
બરાબર.
એક દાડો તમારા વગર આવ્યો કે ભાઈ ભૂલે મારી છે
હા,
ખમા
અને આપણે ભેગું થવું છે, દાડો મારા માતા બોલી
હા માળી,
ખમા ખમા દેવી.
તો માં પછી આપણે માં
ખમા ખમા.
કર્યું માં.
કે કરવું પડે.
હા માં, હા કર્યો માં.
કરશો ને?
દસ સુધી સમાધાન નહીં કરું ના કોમ.
જો જો ના લાવે છે હું ઉગાની શીખો,
હોભળો, તમે વાત હોભળો માતાજી.
ખમા.
હું ઉગાની શીખો તો જવું.
ખરું માં.
માળી માળી.
માં
દુઃખ આવે ને એટલે દુઃખ સન એ લુકડું એ હાથું ના થાય.
હા, ના, અરે લુગડું નહીં હાથમાં.
નહીં માં, લુગડું મારું.
આપવા માટે પૈસા નતા મારા જોડેમાં. એટલી કન્ડિશન ખરાબ થઈ ગઈ.
એટલે સમય હું આલું, સમય કદાચ આલું એ દાડા તમે દસ વાર ફર્યા, તમે આ બધા જગ્યાએ ફર્યા એ તો તમારે હું પરમણ આવ્યું તો જોયું, પણ એ દાડાનું તો પરમણ કદાચ તમે દસ વાર મને મને માતાને પૂછ્યું તો જે મેં આલી હતી ની કદાચ જોન આવ્યો ને કાળ
ખરી હોય.
હા.
વાટમાં જ કોઈ માતા ટોપું કરી દે એને મળો
મળો.
હા,
હા.
તો દસ વારનું તમારું જે ખાડા ને એટલે દસ વાર થાય આગળ હોત.
ખરી વાર આવી ગયો.
હા, ખરું માં, હાચું હાચું.
ખમા ખમા.
સમોસો તો
પછી જેને દરવાજો ખોલ્યા હોય, જેને રસ્તો બતાવે ને એને બધી કમ્પ્લીટ કરીને બતાવે.
હા હા. બધી ખબર જ હોય.